ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ મિલ્કનું આજ રોજ શિક્ષણ મંત્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. કુપોષણ મુક્ત વડોદરા અભિયાન હેઠળ ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ મિલ્કનું વિતરણ તથા મા નર્મદા મહોત્સવ અંગેની વિડીયો ક્લિપનું લોન્ચિંગ આજ રોજ સવારના ગાંધીનગર ગૃહ ખાતે શિક્ષણ મંત્રી ભુપેન્દ્રસિંહ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશનની આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળની ત્રણસો ઇઠ્યોતેર આંગણવાડીના ત્રણથી છ વર્ષના એકવીસ હજાર બાળકોને આ યોજનાનો લાભ મળશે. અત્યાર સુધીમાં સપ્તાહમાં બે દિવસ ફ્લેવર્ડ મિલ્ક અપાતું હતું, હવે તે દિવસ ચાર ફ્લેવર્ડ મિલ્ક અપાશે, જે ફોર્ટિફાઈડ ફ્લેવર્ડ મિલ્ક હશે. અમૂલ ડેરીના વિટામિન એ અને વિટામિન ડી યુક્ત મિલ્ક અપાશે. સાથે જ પાલિકા દ્વારા મિશન મિલિયન ટ્રીઝ પ્રોજેક્ટ હેઠળ કુલ બસો પાસઠ વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ ઘનિષ્ઠ વનીકરણમાં ભાગ લઈ સહભાગી બનશે. જે અંતર્ગત પાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં દરેક શાળામાંથી પ્રિન્સિપાલ અને મિશન મિલિયન ટ્રીઝ પ્રોજેક્ટ હેઠળ નિમાયેલા નોડલ ઓફિસર તેમજ બે વિદ્યાર્થી હાજર રહ્યા હતા. વિદ્યાર્થીને ઝાડના બે રોપા આપવામાં આવ્યા હતા. રોપાની માવજત કેમ કરવી તેનું સરળ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ રોપાની માવજત કરવાની શપથ પણ લીધી હતી. શિક્ષણ મંત્રી ભુપેન્દ્ર સિંહ ચુડાસમા દ્વારા આ પ્રસંગે પાલિકાની કામગીરી વખાણી તમામને અભિનંદન આપ્યા હતા.
આજે રચનાત્મક કાર્યક્રમ કરવા બદલ રાજ્ય સરકાર વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે સમસ્યા છે સમાજ માટે, ગ્લોબલ વોર્મિંગ, એનો ઉપાય એક જ માત્ર છે, વૃક્ષારોપણ. મેયર, કમિશનર, એમની ટીમ દ્વારા લેવાયેલો નિર્ણય મિશન મિલિયન ટ્રીઝ, દસ લાખ રોપા આ વડોદરા શહેરમાં એનું રોપાણ થાય, એનું જતન થાય, એ પ્રકારના રચનાત્મક કાર્યક્રમમાં બાળકોને રોપા આપીને, શાળા સંચાલકોને આમાં સામેલ કરીને, સમાજને સાચ અર્થમાં જોડીને, નરેન્દ્રભાઈ કહે છે કે સબકા સાથ સબકા વિકાસ, એનું ઉત્તમ ઉદાહરણ આજે મેયરે વડોદરા કોર્પોરેશનમાં પૂરું કર્યું છે. સાથે સાથે કુપોષણ એ આ સમાજની બીજી સમસ્યા છે. જેમ ગ્લોબલ વોર્મિંગ સમસ્યા છે, એમ કુપોષણ પણ એક એવી જ મોટી સમસ્યા છે. એનો ઉકેલ એ છે કે આંગણવાડીમાં ભણતા ગરીબ કુટુંબના નાના બાળકોને તમે પૌષ્ટિક સ્વાદિષ્ટ દૂધ આપો, અને એ પહેલાં અઠવાડિયામાં બે વાર આપતા હતા, હવે અઠવાડિયામાં ચાર વાર આપવામાં આવે છે. આ કામ માટે પણ વડોદરા કોર્પોરેશનને અભિનંદન આપું છું. એમાં ખાસ કરીને તુલસીના છોડ જે આપ્યા છે અને અમારા સ્વાગતમાં ખાદીનો રૂમાલ આપ્યો છે, આ બધી બાબતો એ સમાજને પ્રેરણા આપે છે. અન્ય કોર્પોરેશનને પણ આમાંથી પ્રેરણા લઈ શકાય એવા આજના કાર્યક્રમો છે. હું મેયર, કમિશનર, મેયરની આખી ટીમ, ડેપ્યુટી મેયર અને બધા જ મારા સાથીદારોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.